આ ઘટના બાદ તુરંત જ માસીમા તરીકે ઓળખાતા કિન્નર સમૂહના કેટલાક સભ્યોએ સામૂહિક રીતે ફિનાઇલ પીને આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો હતો આત્મહત્યાનો પ્રયાસ કરનાર તમામ કિન્નરોને તાત્કાલિક સારવાર અર્થે એલજી દવાખાને ખસેડવામાં આવ્યા હતા જ્યાં તેમની તબીબી સારવાર શરૂ કરવામાં આવી છે આ જૂથ દ્વારા આત્યંતિક પગલું ભરવાના પ્રયાસથી સમગ્ર મામલો વધુ ગંભીર બન્યો છે પોલીસ અને પ્રશાસન દ્વારા હાલ સમગ્ર મામલાની ગહન તપાસ હાથ ધરવામાં આવી છે પોલીસે હંગામો મચાવનાર કિનારો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની દિશામાં પગલાં ભર્યા છે જોકે આ ઘટના પાછળનું ચોક્કસ કારણ કિન્નરોના બે જૂથો વચ્ચેનો અંદર અંદરનો વિવાદ છે કે અન્ય કોઈ બાબત તે જાણવા માટે સઘન પૂછપરછ ચાલુ છે સત્તાવાળાઓએ શાંતિ જાળવવા અને કાયદાનું પાલન સુનિશ્ચિત કરવા માટે વિસ્તારમાં સુરક્ષા વ્યવસ્થા ગોઠવી છે પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો